વાંકાનેર પંથકમાં પોલીસ ચોપડે ચડેલા રીઢા ગુનેગારોને પોલીસ મથક ખાતે બોલાવી શાનમાં સમજાવાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર સિટી પોલીસ મથક ખાતે બુધવાર મોડી રાત્રિના ડીવાયએસપી સમીર સારડા, સિટી પીઆઈ હુકુમતસિંહ જાડેજા તથા તાલુકા પીઆઈ ડીવી ખરાડી સહિતના અધિકારીઓ દ્વારા વાંકાનેર સિટી તથા તાલુકા પોલીસ મથકમાં નોંધાયેલ રીઢા ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરી બુટલેગરો, શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓની ટેવવાળા ઈસમોને પોલીસ મથક ખાતે બોલાવી આરોપીઓની પૂછપરછ કરી તથા આવી પ્રવૃત્તિઓનું પુનરાવર્તન ન કરે તે સંબંધે જરૂરી તાકીદ કરી હાલની તેમની પ્રવૃત્તિઓ અંગે જાણકારી મેળવી હતી. જે અંગે ડીવાયએસપી સમીર સારડા દ્વારા પ્રેસ બ્રીફ આપી માહિતી આપવામાં આવી હતી.
ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના હેઠળ અત્રે મોરબી જિલ્લાના એસપી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અહીંયા ડિવિઝન વિસ્તારમાં વાંકાનેર સિટી અને તાલુકાના જે ગુનેગારો છે, બદમાશો છે, એનું લિસ્ટ બનાવવામાં આવ્યું. આ તમામના જે પ્રવૃત્તિઓ છે એ વોચ હેઠળ છે. તેમની ગેરકાયદે પ્રવૃત્તિઓમાં તેમનું મકાન છે એ ગેરકાયદેસર છે કે કેમ કે કાયદેસર છે, તેમના વીજ જોડાણ કનેક્શન, તેમના પાણીના કનેક્શન, તેમના ગેસના બોટલ વાપરવાની સ્ટાઇલ, અલગ અલગ જે કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એમાંથી કોઈ પણ પ્રવૃત્તિ ગેરકાયદેસર જણાયેલ આવે તો આ અંગે એકદમ કડક પગલાં લેવામાં આવે તે પ્રકારનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અહીંયા વાંકાનેર સિટી અને તાલુકા થઈને વીસેક જેટલા વીજ જોડાણ છે એ કાપવામાં આવ્યા છે અને એમની સજાકીય કાર્યવાહી પણ, દંડની પણ કાર્યવાહી પણ કરવામાં આવી છે. હવે નળ જોડાણ અને જમીન ઉપર જે મકાન કે વાડા કે બાંધકામ કોઈ કરેલું હશે તો તે અંગેની માહિતી મેળવી અને એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આજરોજ વાંકાનેર સિટી અને તાલુકાના ખૂન, ગૃહ પ્રવેશ, ઘરફોડ ચોરી, ચોરી, રાયટિંગ, ઈજા, અપહરણ, બળાત્કાર જેવા ગંભીર ગુનાના આરોપીઓને અહીં વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા હતા. તેની સંખ્યા આશરે પાંત્રીસથી ચાલીસ ગણી શકાય. અલગ અલગ ગુનેગારોને હિદાયત કરવામાં આવી કે ભવિષ્યમાં એ લોકો કાયદાનું પાલન કરશે અને કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં નહીં સંડોવાય તો ફાયદામાં રહેશે, નહીં તો કાયદો કાયદાનું કામ કરશે અને કાયદામાં કોઈને છોડવામાં નહીં આવે. અને આ સાથે તેમને સૂચના પણ આપવામાં આવી છે અને તેમની ઉપર વોચ રહેશે એવી એમને જાણ પણ કરવામાં આવી છે.